એક ગામડા ગામમાં બાપુ એક ગામમાં બે ભાઈબંધ રહેતા હતા કઈ કામ ધંધો ન કરે ટાઈમ ધંધા ઘરે આવીને ખાય ને કપડાં બદલાવે ને નાઈ ધોઈને પછી વ્યા ગયા તલાવ ની પાડે બેઠા બેઠા નગર વાર્તા એવું કરે એના મા બાપ બાપુ દેકારા કરે એ પણ તમે જુવાન જો કઈક તો કામ કરો અમારે કામ કરું તમે નકરા આટા મારો એટલે બે ભાઈ બંધ બેઠા બેઠા વિચાર કરે કે હાલ ને કઈક ધંધો કરીએ બોલા મને ઘરે જઈને ડખા થાય મજા ન આવતી હવે હા વરામાં હોય એ તો કઈ મહેનત કરવા જાય નહીં લઈને એમ થયું કે આ ધંધો કર્યો ધંધો નહીં પછી એક ભાઈ બધે કીધું ધંધો કે કે શું પૈસા કારખામ નાખી દેવું મૂળ તો ઘરે પૈસા ની લોહી ને પૈસા દઈ દે પછી શું કે તારી વાત થાય છે એ બધું કર્યું ભેગું પૈસા મીઠા બનાવવા એ કે હું એક કે હું પૈસા બનાવવા માંડું તું હોહોના હોવાના ડટા બનાવ બે તિજોરી ભરી લઈ પછી બધું હંકેલો કરી લઈ બે તિજોરી દોઢક તિજોરી ફરાણી ને એક ની નજર ગઈ કે ઉભરો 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 ઉભરી કા ભૂલ થઈ જઈ આમ તમે જોવો ને આ બે હું બનાવી લેવું બે ભારતીય રિઝર્વ બેંક ને ગવર્નર ની સહી ને ગાંધીજી નો ફોટો બધુંય રેડી પણ સિક્કો પંદર નો લાગ્યો પંદર ની નોટ લઈને ક્યાં જવું દહની વી ની પચાસ ની હો ની તો બરોબર પણ આ સિક્કો પંદર નો લઈ ગઈ બોલ્યો કે આ જોતો નથી આ સિક્કો પંદર નો હોવા પંદર ની નોટ લઈને જ્યાં જવું એ કે શાંતિ રાખીને ગામડામાં જવાયો ગામડામાં કોક ડોસ માં બેઠો હોય કોક ડોવા બાપા નાની એની નાની લઈને બેઠો એમને નો ખબર પડે અહીંયા હાલે આ દેવળિયા જેવું ગામ છે ને એ ગામમાં સાપે એક ડોવા બાપા દુકાન નાખીને બેઠેલા ચોકલેટ ને પેપર મેટ ને વેચે અહીંયા આવ્યા

ઓલા ને એમ જો આના અઠાના આવે એવું નથી ચૌદ તો ચૌદ લઈ લેવાય ને લઈ લો બાપા હે ટેબલ નું એટલું ખાનું ખોલીને હાથ હાથ ની બે આપી છોકરા સકરી ખાઈ ગઈ બાપા હા જોઈ રહ્યા છોકરા એ કે બાપા કે હા એ કે હાથ હાથ ની નોટ ઉચારે બહાર પડી કે તારી પેલા મેં કારખાનું નાખ્યું હતું તારે પનન ની ભૂલ થઈ મારે હાથ ની થઈ જયારે જોઈ ત્યારે આવજે નથી લાગતું આપણે હજી આવી ને આવી નોટો બનાવતા હોય સત્યના રાહ ઉપર બાબુ અખિલ બ્રહ્માંડ માલિકના ભજન સિવાય બાબુ કોઈ ઉધાર નથી એટલે મહાપુરુષો કે છે એક ઘડી આધી ઘડી આધી મેં પુનિયાદ તુલસી સંગત સાધુકી કટે કોટી અપરાધ મહાપુરુષો સંતવાણીમાં મોતી ની ઉપમા બહુ આપી છે પણ મેં હમણાં કીધું કે એમ સદગુરુ માથે હોય ને તો બાપુ આ મોતી ની ખબર પડે આ ડોકમાં બાંધવાના મોતી ની વાત નથી એક વાણી કે છે ચમકારે મોતી ફરોવી લ્યો એક વાણી એવું કહે છે કે હંસલા હાલો હવે મોતી નહીં મળે એક વાણી એવું કહે છે રતન સાગર માં રતન નીપજે મહાસાગર માં મોતી એક વાણી એવું કહે છે ગુરુના દેશમાં માન સરોવર હંસલા બેઠા એની પાળ મોતી ચરે હવા હવા લાખના એક વાણી એવું કે છે ગુરુ ગમ થી ગોતો ગગન માં ક્યાં છે ગોપત ગંગા દેખ્યા હોય તો કવિ બતાવો મોતી કેસા રંગા આ મોતી શું છે એ સદગુરુ મારા પાસે જાણવાની જરૂર છે બાપુ આ ડોક માં બાંધવાના મોતી ની વાત નથી અને આ મોતી ની સમજણ પડી જાય ને પછી કઈ કરવું ન પડે સવારમ બાપા એ બાપુ સાત સલામ કીધી એમાં સાત સલામ કીધી ને એમાં ચોથી સલામ કીધી તમે સાંભળી હોય ચોથી સલામ ચાર ખાણી એક બીજની જગબંધાણી પરખો અવિનાશી છે એમાં ચોથી સલામ નો મોટો મહિમા આ ચાર ખાણી ની દુનિયા છે સમજી લેજો મહાપુરુષોએ પુરવાર કરીને આવ્યું આ માંડવા ને આ બધું જેટલું દેખાય ને એ બધું આપણે ઊભું કર્યું ભગવાન નથી કર્યું જેટલું દેખાય બાકી આપડી છે ને ચાર ખાણી માણા પશુ પક્ષી અને કીડી મકોડ આ ચાર જ ખાણી એક ઓર થી જન્મે એક ગર્ભ થી જન્મે એક ઈંડા થી જન્મે અને એક પાણી થી જન્મે આ ચાર ખાણી ની દુનિયા છે આ ચાર ખાણી ની વાત જો સમજાઈ જાય તો ભજન થઈ જાય રાગડા તાણવાની જરૂરત ન પડે મહાપુરુષે બાબાએ દેહ ની વાત કરી છે કે તું ભટકીશ નહીં મથી તારા અંતરમાં ઠીક કરીને બે પછી કરવું પડે નહીં કાંઈ આ બોલે બીજો નહી પરમેશ્વર છે પોતે અકલ મઠા આવડા મથે બહાર જઈને ગોતે હરિદ્વાર વાળા કે દ્વારિકા જાવું છું સોમનાથ વાળા કે પાવાગઢ જવું તો હા ચું જા છે તમે જો અત્યારે તમે આ પ્રોગ્રામ માં પછી આ પછી હમણાં પ્રોગ્રામ પૂરો થાય પછી ઘર ભેગું થવાનું હોય રાતે હાઈવે માંથી બાપુ હાલ્યા જાય છે બોલ હું તો મારો દીકરો ગાડી આંકતો ને હું એમ કોઈ જાળવું જોઉં ને ભજન કરતા ભવય થાય છે કોઈ આવી ન જાય બોલ મારી અંબે બોલ મારી અંબે આમ નામ કરતા આમ જતા હોય કે જય ગિરનારી જય ગિરનારી આપણે આમ તો જો ભક્તિ ફાટી નીકળી મા ને બાપા એ કે આશ્રમ માં હવે આ બોલો સાંભળે અહીંયા હાલી ને જે હોય તો સાંભળે અરે કરવાનું છે કરો ને મારા બાપ આ તમારા તમારા ગામમાં રામજી મંદિર છે એમાં નથી દેખાતું તે ઠેઠ ઠેઠ દ્વારિકા હું જ જવું પડે છે અરે અમે ગોકુળ માં ગયા તા ગોકુળ માં એક બાપુ બેઠા હતા ને અમે ચાર પાંચ ભાઈ બંધ ફરવા ગયા તા એક બાપુ બેઠા હતા ને અહીંયા અમે ગયા એ કે બે જાઓ અમે બધા બે ગયા એ કે હો રૂપિયા લાવો અમે છે એ કે કાનુડા ને નાખવાના હવે મેં કીધું અમારા હો રૂપિયા બગડે ને કાનુડા ની નીંદર બગડે ભલે હું તો એ કે નાસ્તિક લાગો અમે નાસ્તિક છે તેમાં કાનુડો ઉડો અહીંયા અમારી હારે અમારી હારે છે અહીંયા આવતો રહ્યો સાંય છે નહીં તમે બધા હારા માણસ હો ને તો કાન ઉડો ત્યાં છે મેં અહીં તમે આંટો મારવા આવે કાનુડો તો અમારી ભેગો છે આવીને આવી દુકાનો બાપુ છે બધી તમે જાઓ હરો દુનિયા જોવા જેવી છે એવું હું નથી કહેતો ન જવું દુનિયા છે ને એ એક નિશાન છે કેવા માણસો છે કેવો ધંધો છે કેવો પહેરવા છે કેવી ભાષા છે કેવો ખોરાક છે દુનિયા જુઓ પણ મળે કઈ નહીં લખવું હોય તો લખી લેજો મળે તમારા મારા મા બાપ ના આશીર્વાદ થી મળે બાકી કઈ મળે નહીં કોઈને પાવર હોય તો ખોટી વાત છે એક જગ્યાએ એક બાપુ હતા કે વીસ રૂપિયા આપો મેં સેના એ કે ટોકરો વગાડવાના મેં કહું રામજી મંદિરમાં અમારા ગામમાં ચાર ટીંગાય છે ધરાય શું હું નહીં વગાડવી તમને હું કહું વીસ દેવા જો તમને કહું બહાર તમે ગયા હોય તો તમને ખબર હોય પૈસા ગણવાના દાડિયા રાખે છે પૈસા ગણવાના આપણે ઢગલા છે બધાને ખબર શું કામ ઘરે નથી દેખાતું ઘણા એ નથી ગંગાજી ગંગાજીમાં નાય લઈ રહ્યા એટલે કે પાપ બળી જતા ગંગાના કાંઠે રહેતા છે રોજ નહીં ધૂબકા દેતા હો એમ ગંગાજી પાપ તમારું ધોઈ નાખે અરે શું ભલા માણા હાલી નીકળે માણા તમે જોવો તો આમ આમ હાલી જ નીકળ્યા છે આમ હાલો આમ જાવું છે હાલો આમ જાવું હું તો આટલા વખત હાલી ને રણુજા એટલા વખત હાલી ને જુઓ આટલા વખત હાલી ને પણ મેં કીધું કઈ ભાડ્યું દેખાણું કાનુડો ભેગો ભેગો થયો રામાપીર ભેગા થયા ત્યાં કર્યા ધંધો કરો ને રોયા રોય પીવો દુનિયાનું અહીંયા ઠેઠ સુધી શું બધા મફત ક્યાં આપ નાખ્યા છે અરે મારા બાપ સફરજન ખાતા જાઓ એ મારા બાપ જમતા બેઠી હોય ખબર પડે મંદિર તમે જોવો ને તો આ ઓલો રહ્યો ને અણકટ પૂર્યા હોય પણ એમાં એમાં જતી ભગવાન એક જલેબી નું ખુસળું ઉપાડે અને પછી જો કોઈ અણકટ પૂરે મને કહેજો ઓલા ખાવું ખાવું કરે અહીંયા કઈ દેખાતું નથી ના હા નથી ખાતો અહીંયા ઢગલા કરે બોલો ભલે અણકોટ પૂરે હું ખોટો છે મારી વાત નથી પણ જેને જરૂર છે અહીંયા બાપુ તમારી આંતળી કેમ બળતી નથી કે આને આપણે કઈક દઈએ મારો કહેવાનો મતલબ એ છે બાકી ઈશ્વર છે ને દયાળુ છે તમે હાથે માટે એમનો તહેવાર હોય અને તમે જો ઝોપડામાં રહેતા હોય કપડા વગરના છોકરા બહાર ધોડમાં રમતા હોય એની માં માલકો હોય હાથ બેઠક નો તહેવાર હોય ને તમે અહીંયા જઈને પૂછજો કોક દી એ લુગડા વગેરે ના છોકરા ની મા હોય ને એને પૂછજો કે તમે ઢેબરા કેમ નથી બનાવ્યા અલે માં એમ કહે કે અમારા પાસે થોડાક પૈસા હતા ને એ લોટ ને ગોળ લઈ આવ્યા તેલ ના પૈસા નો હતા ને એટલે ઢેબરા નથી બનાવ્યા અને જો મારો નાથ કદાચ અપાવે ને પાંચસો કિલો તેલ તમે આપી આવો ને અને એના ઢેબરા બને અને એમાંથી લુગડા છોકરા જે ઢેબરા ખાય એના પેટમાં જાય ને પછી જે આશીર્વાદના છૂટે એમ કે બચે તોય બાપુ કરવાની જરૂર તો હા છે એ તો તમે કાજુ બદામ ને વગેટ કરો છો બાકી એને પારલે ની ખબર નથી એક પારલે નું પડીકું આપો ને તોય બાપુ એની આંત દુઆ દઈ દે મારે બધા શું છે એને ખબર જ નથી રામ પારલે એ તો તમે ન હોય કાજુ બદામ ને ઓગટું કરી છે તો એમ કે નથી ખાવું આપણા છોકરા કાજુ બદામ લાવ્યા હોય ને તો આપણે કે લે બટા તારા ટુ ભાગ લે નથી ખાવું એટલે આ ખા એ આ ટાણું છે અમને કાંઈ નથી મળ્યું સમય જીવવા જીવો આવ્યો ભલા મને મને તો એમ થાય ખરું કાયલ મરી જઈશું જેટલું જીવાય એટલું આનંદ કરો મોજ કરો કાંઈ છે નહીં વજન કોઈની માથે શેર નહીં લઈને ફરે બધા

ફકીર પાસે છે ની બાબુ સિકંદર કે છે એ ફકીર માઈક તને મોજ આવી માઈક ફકીર આ માઈક ઉગાડે ને કે મારે કાઈ જોતું નથી જ્યાં જાતો હું અહીંયા જાવ સિકંદર ને વાઠો હોય તો લોય નોડી કરે તારી ભલે ધાને કે પ્યારવા કપડા નથી આ દિલ નું રાજ ભાગે ને તો રાજ આપી દઉં ને બાયડો કે છે કે મારે કાઈ જોતું નથી ઈ કે ઓ સિકંદર શું કાઈક માઈક ઈ કે મેં ચા તમને પૂછ્યું તેમ કોણ છો ઈ તમે જ્યાં જાઓ તમે જાઓ ને હું ટેસ્ટ થી બીડી પીવું મને પીવા દો લોહી પીધા કે સિકંદર ને એમ તો ઘરે તારી મોજ તારી મસ્તી વાહ તારી બાપુ મોજ સિકંદર ને એમ થયું ઘરું મારું બધું કમાલ કેવાય એમ અને ભાઈ ઈ કે પણ કાંઈક તો માગી કે પણ હું માગું મારે મને હમણે ભૂખ લાગી સામેની મેં ડેલી માંથી એક બેન આવીને ખાવાનું થઈ ગઈ બીજો એક ભાઈ હમણાં નીકળ્યો એને મને બીડી આપી મેં બીડી ટેકાવી હવે હાજે બીજી કોઈ બેન નહીં મને ખાવા દે કેટલો સંતોષ હશે રામ તમે વિચાર કરજો આપણે હાથ પેઠીયું ખાઈ તો નથી ખૂટે એવું તોય ચાવ્યું ના ચાવ્યું ના જોડાય ફરાય ફરાય ફરે બોલો અલ્યા ભગવાને આટલું આપ્યું હું કામ ને લોહી ઉકાળા કરો સિકંદર કહે છે કે હું આ દુનિયા છોડીને જદી જાઉં ખુદાના દરબારમાં જાઉં તેથી મારે ખુદાને કેવું છે કે આવતા જન્મમાં મને આવી મોત દેજે આવી ફકીરી દેજે આવી મસ્તી દેજે અને પછી ફકીરે કીધું

મને તમને અવતાર મળ્યો છે ભલામાણાને માણસનો એક જ અવતાર ભજન કરીએ કે લખવું હોય તો લખી લેજો 84 લાખ યોની છે ને એમાં ભજન માણસ એક જ કરીએ કે કૂતરા ગાગડા ભેંસું ભૂંડા કોઈ ન કરી શકે આ એક જ અવતાર છે જો થાય તો કરી લેજો બાકી જે ભગવાન કાઈ વાતમાં છે નહીં એક સંત કહે છે પારસના પ્રતાપથી કંચન બને તલવાર ત્રણ અવગુણ એના કોઈ દી ના મટે માર ધાર આકાર મહાપુરુષો કે છે એક લોખંડ ને પારસ મનાડી અડાડો એટલે હોનો થઈ જાય આપણે માનવું પડે સંતની ભાષા હોય આપણે માનવું પડે પણ હું એક જ વાત કરું છું માણા ન હોય એને પારસ મનાડો માણા થઈ જાય માણા ને માણા બનાવો નથી આમ તમે જોવો તો આ સંત ને ભગત ને દાતા ને કલાકાર ને બારવિયા ને એ જન્મે બને નહીં બનાવી દેરો છોકરો નહી જન્મ થી હોય ગામ માં એક કપાતર હોય ને કપાતર એ જન્મ થી જ હોય ઘણા નથી કેતા હારો હતો બગડી ગયો ના બગડેલો જ હતો તમે ઓળખવા મોડું કર્યું બગડેલા હોય બોગડેલા જ હોય એ કશું થતા છે પણ આ મેં હમણાં વાત કરી હતી માય છે ને એટલે નામ ન રાખ્યું કારણ કે જણના કોઈ નેઠા જ નથી ઘરમાં કંઈક બીજું બોલે વાંસરીમાં કઈક બીજું બોલે બજાર માં આવે તો કે આપણને એમ થાય બોલો ઘરમાં બોલો જ નહીં સંતની બાપુ બાબુ ભૂમિ છે કાયા જેની કુબડી પડસંદ જેના પ્રાણ સંતને સુરા નીપજાવતી કિલોમીટર અને એક બાપુ બેઠો હરિ હર ની હાકલવું પડે અને મહેનત કરવી પડે બાપુ નામ ના જોતી હોય તો મહેનત કરવી પડે આ એક ભૂસટ હોય ને ભૂસટ એનો ઉજળો કરવો હોય ને તો હાબુ જોવે પાણી જોવે ધોકાવો જોવે મેલો થાય ખરાબ થઈ જવાય સારું કરવામાં જ મહેનત કરવી પડે કરોડ રૂપિયાનો બંગલો હોય એમાં બેનો દીકરીઓ કચરા પોતા કરતા જોઈએ છે કોઈ કચરો નાખતા જોઈ તો કચરો આવે ક્યાંથી એટલે જ મહાપુરુષો કે છે આ તમારો મારો કરોડ રૂપિયાનો બંગલો છે ને આમાં ભજન ચાલુ રાખજો નકર કચરો ગરી જાય છે કોઈ બાપો નહીં કાઢે જરૂર એની છે સંત ને બાપુ સંત છે ને આ જેટલા જેટલા સંતો છે ને એ પોતે બાપુ કોક ના પીધા છે ને ત્યાં દુનિયા એને યાદ કરે છે કોઈ યાદ ન કરે અમરેલી એક બાપુ તમને દાખલો દીકરો નું ટાણું વાયુ નો કાંઠો અને માળા કરતો સંતના પદ બાપુ એમનામ ન લાગે અત્યારે પીળા પહેરી પહેરી જેટલાય નીકળી પીડ્યા છે એમ પીળા પહેરે બાપુ સંત નો થવાય આની માટે બાપુ સમર્પણો જોવે આની માટે ભોગ જોવે માથાની જરૂર હોય ને તો માથાની કાપવાની તૈયારી હોય એ કઈક કરી શકે મુ બાપુ માળા કરે છે એક જુવાન દીકરી બાપુ કુએ પડવા આવતી ને મુળદાસ બાપુ જોઈ ગયા કે અત્યારે કોઈ બૈરો ને એની ઓલી દીકરી આવે છે કઈક અજુકતું પગલું ભરશે બાપુ હામાયેલા અને દીકરીને એમ થયું બાપુ મને બચાવશે કુવા કોઈ અને કુવામાં પડવાની તૈયારી કરી બાપુ એ હડી કાઢી મારે મરા સિવાય ઉતાર નથી પણ કે કામ મારા જેવો અવતાર મળ્યો શું કામ મારવું છે ચોથા રાસુ બાપુ દીકરી રડવા માંડી હોય કે બાપુ મારે મર્યા સિવાય ઉધાર નથી પણ કે શું કઈક વાત તો કર ત્યારે દીકરી કહે છે બાપુ મારા પેટમાં બાળક છે ને એના બાપનું નામ લઈ શકું એમ નથી મારે મર્યા સિવાય બીજું ઉધાર નથી મારા જીવનમાં ભૂલ થઈ ગઈ કે ઈ એક ભૂલ થઈ ગઈ હવે કૂવામાં પડીને બીજી કરવી છે બાપુ સંતનો હૃદયને દ્રવી ગયું એને એમ જો ઓહો હો દીકરીને બિચારીને આ દીકરીની જાતને આટલી તકલીફ ઈ કે પણ બેટા મરાય નહીં કે બાપુ પણ મર્યા સિવાય મારે ઉધાર નથી હું નામ લઈ શકું એમ નથી

આ કોક નું ઝેર પીધું કહેવાય આ આપણી તૈયારી ખરી આવી આ હું તો મારો નાથ કહું એવો કોઈ પ્રસંગ બને નહીં પણ બાપુ આવી રીતે કદાચ ભરાણા હોય તો આપણી તૈયારી ખરી એમ નામ નથી બાપુ દુનિયા એને માની રહી તમે હાચા હોય તો મારા નાથ કોઈ દી કોઈ આબરું ન જવા દે પણ બાપુ કરવું તો જોવે ને હાલતું તો થવું પડે ને હાલ્યા વગર થોડું કામ આવે અમારે એ આખી અમરેલીમાં જાણ થઈ કે આ દીકરીના પેટમાં બાળક છે એનો બાપ તો મુરદાસ બાપુ મૂળદાસ બાપુ મૂળદાસ બાપુ કરતાથી મૂળીઓ મૂળિયો કરવા મંડ્યા અને ગઠાડો બોલાયો ને મુરદાસ બાપુના જોડાનો હાર ફેરવ્યો માથે મુંડો કર્યો ગધાડા ઉપર દેહારીને બાપુ અમરેલીમાં વરઘોડો કાઢ્યો અને બાપુ રાજી થયા ઘોડા ગધાડા ઉપર બેઠા બેઠા ગયો ભલા બજારા આનંદ કરતા ઓલી દીકરી એનું બાળક તો બચી ગયા ને બાપુ એનો નશો હતો એનો નશો આપણે એક એસટી માં ચડ્યા હોય ને એસટી માં અને એમાં આપણને જગ્યા મળી જાય અને કોઈ બેન દીકરી ચડે કોઈ વૃદ્ધ માજી ચડે કોઈ વૃદ્ધ બાપા ચડે એને તમે જગ્યા આપી દો ને તમે થઈ ને હોય તો તમને થાક ન લાગે સુકા જગ્યા આપવાનો નશો તમને થાક ન લાગવા દે કે મારી બેન બેઠી છે ને મારી માં બેઠી છે ને ભલે બેઠી ભલે બેઠી એનો નશો તમને લો બાપુ થાક લાગવા દે પણ આ તો હજી આમ આપણે બાળ ને સડી ને આમ ટાંટિયા પોળા કરે હમણાં આ આવશે તારું મોત આવશે અમારે લઈ નથી બે અવાજે તો સારું પણ આ થતું જ નથી ને હામા કાંઠે વ્યાગ્યા બાપુ ને કોઈ એવા રોટલું દેતું નથી વેલુભાઈ એમના ધર્મ પત્ની અને બે જણા બાપુ નીકળ્યા અને વેલુભાઈ એમને કે છે કે જુઓ તો ખરા આ તમે સુકામાં આવું ખોટું આળ માથે લીધું આ દુનિયાએ આપણે ધજાગરો તમને ગધાડા મૂળદાસ બાપુ કે તને ખબર નથી પડતી ઈ કે જો ગધાડા ઉપર બેહાર્યો એટલે કે આખી અમરેલી જોવા મળી વગર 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 એવરેજ એ કે હાલવું ન પડ્યું આખી અમરેલી દેખાણી મને ગધાડા ન બેહાર્યો તો કે ટાંટિયા કેટલા થાક પછી કે જોવા માથે મુંડો કર્યો હમણાં કે વાણંદ પાસે જવાનો મેળ નહીં આવે હવે કે વાણંદ પાસે હમણાં જવું જ નહીં પડે જો કેવી શાંતિ મફત મુંડો થઈ ગયો આ જોડા નો હાર પહેરાવે કે હમણાં જોડાનું નું હાલ છે મારે તારે બે ને આ સંત ની ભૂમિકા એ કાળને ઊભો ન થવા દે એને સંત કહેવાય ઠેબી નદીના કાંઠે રહે છે અમુક સમય થયો મૃદાસ બાપુને એમ થયું કે સારું આમ આમ જિંદગી કેમ કાઢવી જામનગર દરબાર અમારા સ્ટેટ દરબારે મુરદાસ બાપુ પાસે કંઠી બંધાવેલી એમના શિષ્ય બનેલા અને આ એ બાપુને વિચાર થયો કે ઓલો ગમે એમ તો રાજા છે મારી વાતને સમજે કે અહીંયા જાવ અને આ વાત ઉડતી ઉડતી દરબારે સાંભળે ને એટલે જોયા વગરને ને વિચાર્યા વગેરે કંઠી તોડી નાખી કે આવા બાવાની કંઠી બંધાય નજરે જોયેલું ખોટું પડે ધ્યાન આપજો નજરે જોયેલું ખોટું પડે આ તો હા પડેલું બાપુ કંઠી નાખી અમરેલી થી જામનગર ગયા ગયા દરબાર કીધું મારે બાપુ ને મળવું છે બા સાહેબે કીધું કે બાપુ ઘેરે નથી કે ક્યાંય ગયા મોટા મંદિરે ગયા છે બધા મોટા મોટા સંતો આવ્યા છે મોટા મોટા સાધુ આવ્યા છે અહિયાં કંઠી બંધાવા ગયા કંઠી બંધાવા ગયા એમ કીધું ને

એ કે બાપુ મારે કાંઈ કામ નહોતું હું તો અહીંયાથી નીકળ્યો તો મારા કામે જતો તો પણ મેં હું સાંભળ્યો કે બધા મોટા મોટા સંતો આવ્યા છે એટલે એક મરેલી બિલાડી પડી હતી એના બચડા બચડા દૂધ વગેરેના ટળ વળે છે મને એમ થયું કે જો આવા મોટા મોટા સંતો આવ્યા છે બિલાડીને જો જીવતી કરે ને તો બચડા દૂધ ભેળા થાય એ હાટું આવ્યું છે બીજું મારે કંઈ કામ નથી એમ કહીને બાપુ બિલાડી કાઢી કાઢીઓ ચોળીમાંથી નીચે મૂકી આખો ડાયરો દાંત કાઢવા માંડ્યો મુદાસ મુદાસ મરેલા જીવતા ન થાય કે બાપુ થાય ને શું આખી દુનિયા નકરા પગ લગાવવાડે મુદાસ એટલે તારું સહકી ગયું ઈ કે ના બાપુ બધું બરોબર છે કઈ સહક્યું નથી ઈ કે આ મરેલી બિલાડી છે ને એને જીવતી કરો એ કે મરેલા જીવતા નો થાય ને બાપુ ભ્રકોટી નો મોડ બદલાનો હો મુદાસ નો કે તમારથી જીવતા ન થાય લાવો કમડલ મારી પાસે પાણીની અંદરી ભરી અખિલ બ્રહ્માંડ માલિક ને બાપુ એ મૂળદાસે કેવું ભજન કર્યું છે મારા બાપ આમ બાપુ અખિલ બ્રહ્માંડ માલિક ને કહે છે કે હે દિન બધો દેહારો હે પરમ કૃપાળુ પરમેશ્વર મે તન મન ધન થી જો તારું ભજન કર્યું હોય હાતે પાતાળ માં જો ડાક ન હોય કોક દુખ જો મારી માથે લીધા હોય તો આ બિલાડી બેઠી કરજે અને જો બિલાડી બેઠી કહીને મારા ખોડિયામાં જીવ રહેવા દઉં તો હું મુળદાસ નહીં કઈ બાપુ પાણી બિલાડી હાલતી થઈ ગઈ શું થઈ જામનગર દરબાર એમાં જ બેઠેલા એમને પસ્તાવો થયો ખરું આનું પાપ હોય ને મેં કંઠી તોડીને ને ભૂલકીને અને ચોથા રાસુએ રડતો રડતો મુળદાસ બાપુ બાપુ કાટ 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 પગથિયા ઉતરી ગયા અને મૂળદાસ હાલતા થાય ને વાય બાપુ દરબારે હડી કાઢી એ બાપુ ભાર્યો એ બાપુ ભાર્યો પણ મૂળદાસ ઉભા નથી રહેતા આગળ જઈ અને લાકડી પડી દરબાર પીડા બાપુ મને આવી ખબર નહોતી પગ ચાલ્યા મને માફ કરો મને માફ કરો તેથી મૂળદાસ કહે છે અરે ભલા મારા હું અમરેલી થી તારી પાસે આવ્યો મને એમ થયું કે આ જગત નો સમજે કે તું તો પાંચ પછી ગામનો ધણી હતો તને મારા ઉપર ભરોસો ન આવ્યો હવે કો ખારો માવો ગોતી કંઠી બાંધલી સમય બળા બલવાન નહીં પુરુષ બળવાન કાબે અર્જુન ને લૂટ્યો ધનુષ ને ઉ